લોટ ફૂંકવાની રમત રમવાની છે, બરાબર? લોટ ફૂંકવાનો, ચોકલેટ મોઢેથી લેવાની, હાથ અડાડવાનો નહીં, હાથ પાછળ બાંધી દો બધા. દોડીને જવાનું, મોઢામાં લઈને અહીં આવવાનું, બરાબર? ચલો, ready, 1 2 3 start, go. જલ્દી જાઓ, દોડો, મારો ફૂંક, મારો ફૂંક, એકદમ આંખો બંધ રાખીને ફૂંક માર. ચોકલેટ મળે મોઢામાંથી લઈને બહાર જતું રહેવાનું, ત્યાં પેલી બાજુ. ચોકલેટ મોઢાથી જ લેવાની છે. વેરી ગુડ, દોડ સ્નેહલ, ત્યાં ઊભી રહી જા સ્નેહલ પહેલી. ચલો બીજું ભાવિકા. સરસ, હાથ પાછળ રાખો. ચલો દોડો, જાઓ, ગમે તે ચોકલેટ હાથ પાછળ. વેરી ગુડ, મોઢામાં રાખીને જાઓ, જાઓ જાઓ જલ્દી. હાથ પાછળ ફૂંક જ મારવાની. સરસ. ચલો રેડી, 1 2 3 સ્ટાર્ટ, જાઓ. જ્યાં જગ્યા ત્યાં જતો બેટા. સરસ, પહેલો, બીજો, ત્રીજો.